તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ગુરુવાર અને આજના મિત્રો બપોર પછીના સાંજના અને છેક મોડી રાત સુધીના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં અત્યારે પૂરની પરિસ્થિતિ છે, ચારો દિશા તરફ જળબંબાકાર થયેલું છે. સૌરાષ્ટ્રમાં મિત્રો તોફાન સાથે તબાહી મચાવનારા વરસાદો પડ્યા છે, ત્યારે હવે પછીની આગામી આઠ કલાક ગુજરાત માટે કાળ સમાન વરસાદો તોળાઈ રહ્યા છે, જેમાં બપોર પછીના એક વાગ્યાથી લઈને મિત્રો રાત્રિના બાર વાગ્યા સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં કાળ દેખાઈ જવાનો છે, કારણ કે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ભારે તબાહી સર્જાઈ છે, જેમાં પૂર જેવી પરિસ્થિતિ અત્યારે બની ગઈ છે. જુનાગઢ લાગુના વિસ્તારોમાં મિત્રો લોકોના ઘર પણ તણાઈ ગયા છે, ગાડીઓ પણ તણાઈ ગઈ છે. બધા જ વિડીયો અમે તમને આ વિડીયોમાં આગળ દેખાડીશું. અને મિત્રો આજની તારીખ વિશે વાત કરીએ તો આજે તારીખ એકવીસ છે. બપોરથી સાંજ સુધી ગુજરાતમાં તોફાન સાથેના આંધી સાથેના વરસાદો જે છે તે ત્રેવીસથી લઈને ચોવીસ જિલ્લાઓને ધમરોળવાના છે, તેના વિશે પણ વિસ્તારથી વાત કરવાની છે. તો કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે, કેટલું તબાહી જોવા મળશે, કેટલા વરસાદની આગાહી છે, બધી જ લાઈવ અપડેટ અમે તમને આપવાના છે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બધી જ લાઈવ અપડેટ જે છે તે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી મળી જાય, કારણ કે દરેકે દરેક અપડેટ જાણવી જે છે તે જે ખૂબ મિત્રો જરૂરી બનવાની છે. કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જોશો તો મિત્રો જે આ ગુજરાતનો પટ્ટો છે અને જે ટ્રેક બની રહ્યો છે, ટ્રેક ઉપર મિત્રો જુઓ તો ગુજરાતમાં હજુ પણ મિત્રો આગામી ચોવીસ કલાક જે છે તે મિત્રો પંદર ઇંચ સુધીના વરસાદો બે થી ત્રણ જિલ્લા ઉપર પડે તેવી આગાહી છે. ધેડ લાગુના વિસ્તારોની અંદર અને જુનાગઢ દ્વારકાની અંદર અત્યારે પૂર જેવી પરિસ્થિતિ છે, ત્યાં લોકો બહાર પણ નથી જઈ રહ્યા અને લોકોને મિત્રો ઘરમાં રહેવાનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સરકારની ટીમો લોકોનો બચાવ પણ કરી રહી છે, ત્યારે મિત્રો ઘરની બહાર ના નીકળતા, કારણ કે અત્યારે હાઈ એલર્ટ, રેડ એલર્ટ જિલ્લાઓની અંદર આપી દેવામાં આવ્યા છે, તેના વિશે વાત કરીશું. અને અહીંયા હાલ બંગાળની ખાડીની અંદર અત્યારે જે વાવાઝોડાની સિસ્ટમ પણ એક નવી સક્રિય બની છે, તેને કારણે ગુજરાતમાં હવે પચીસ તારીખ સુધી વરસાદનું જોર જે છે તે ખૂબ રહેવાનું છે. પચીસ તારીખ સુધી ગુજરાતમાં શું નવી નવાજૂની થશે તેના વિશે પણ અપડેટ આપીશું. અને ગુજરાતમાં આજનો દિવસ ખાસ કરીને કેવો રહેશે, એટલે કે એકવીસ તારીખનો દિવસ સાંજ સુધી જે છે ગુજરાતમાં તોફાન, આંધી અને વાવાઝોડા સાથેના વરસાદો તૂટી પડવાના છે. તો મિત્રો એકો એક જિલ્લાનું નામ લઈને જણાવવામાં આવશે, એકો એક ગામનું નામ લઈને જણાવવામાં આવશે. તમારા ગામનું નામ પણ મિત્રો જે છે આ વિડીયોમાં હું લઈને જણાવીશ કે તમારા ગામનું કેવો વરસાદ જોવા મળશે, કેટલી તબાહી જોવા મળશે. તો મિત્રો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. જો મિત્રો અંત સુધી તમે જોશો તો જ મિત્રો તમને પ્રોપર અને જે પણ સાચી માહિતી છે તે મિત્રો આ વિડીયોના માધ્યમથી તમને મળવાની છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તમારે તમને કેટલાક ફોટા અને વિડીયોઝ દેખાડવાના હશે અને જે એલર્ટ સામે આવ્યા છે, જે મિત્રો ગઈકાલે જે થયું ગુજરાતમાં એ પણ મારે તમને દેખાડવાનું છે. જાણીએ મિત્રો, તો સૌથી પહેલા મિત્રો જોઈએ કે ગઈકાલે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તે લઈને મિત્રો આંકડાઓ સામે આવ્યા છે, જોઈને તમે ચોંકી જવાના છો, કારણ કે ગુજરાત રાજ્યમાં વીસ તારીખનો દિવસ એક કાળ સમાન રહ્યો. લોકો ઘર વગરના થઈ ગયા, કારણ કે ઘર તણાઈ ગયા, ગાડીઓ તણાઈ ગઈ છે, દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. જોઈએ સૌથી વધારે વરસાદ મિત્રો જુનાગઢ જિલ્લામાં પડ્યો છે. ટોટલ મારીએ તો જુનાગઢ જિલ્લાની અંદર ગઈકાલના રોજ પાંત્રીસ ઇંચ ટોટલ વરસાદ પડી ગયો, જેમાં મેંદરડામાં તેર ઇંચ, કેશોદમાં અગિયાર ઇંચ અને વંથાળીમાં સાડા દસ ઇંચ વરસાદ પડ્યો છે. પોરબંદરમાં સાડા દસ ઇંચ વરસાદ પડ્યો છે. નવસારીના ગાંડેવી લાગુના વિસ્તારમાં પણ સાડા નવ ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના કાપડામાં સાડા આઠ ઇંચ પડ્યો છે. જુનાગઢના માણાવદર લાગુના વિસ્તારોમાં આઠ ઇંચ વરસાદ, તો નવસારી, પોરબંદર, તાપી, જલાલપરથી લઈને નીચે આવે તો ગીર સોમનાથના તાલાળા લાગુના વિસ્તાર છે, ભાવનગરના મહુવા છે, વલસાડનું વાપી છે, સુરતનું પણ મિત્રો વિસ્તાર છે, તાપીના વિસ્તારો છે, જામનગરનું કાલાવાડ, માલિયા હાટીના, ત્યાંથી નીચે આવે તો દેવભૂમિ દ્વારકાના વિસ્તાર છે, ભાવનગરનું ગારિયાધાર છે, ખેડા, સુત્રાપાડા, ગીર સોમનાથ, મહીસાગર, અમરેલીનું રાજુલા, આ બધા મિત્રો હું તમને જે વિસ્તારો ગણાવી રહ્યો છું એ બધા વિસ્તારોમાં પાંચ ઇંચથી વધારેના વરસાદો પડ્યા છે. ટૂંકમાં પાંચ ઇંચથી વધારે વરસાદ જે છે તે મિત્રો વીસ તાલુકાઓમાં પડ્યો છે અને ટોટલ પચાસ તાલુકાની અંદર જે છે તે ત્રણ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે અને એક ઇંચથી વધારે વરસાદ ગઈકાલે સૌથી વધારે તાલુકાઓમાં પડ્યો છે. આનાથી મિત્રો તમે અંદાજો લગાવી શકો કે ગુજરાતમાં કેવો કાળ છપાયો હશે તેનો જ આ નકશો છે. જો સૌથી વધારે વરસાદ ગઈકાલે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, નવસારી અને વલસાડમાં પડ્યો, જેમાં દસ ઇંચથી વધારે વરસાદ નોંધાયા. તેની સાથે સાથે સુરત, તાપી અને જામનગરમાં જે છે તે પાંચ ઇંચથી વધારે વરસાદ પડ્યા અને ભાવનગર, ભરૂચ, નર્મદાથી લઈને ખેડા, અરવલ્લી, આણંદ અને ગીર સોમનાથમાં પણ ચાર ચાર ત્રણ ત્રણ ઇંચના વરસાદોએ છોતરા કાઢ્યા. અને મિત્રો આજનો પણ નકશો તમને લાઈવ લેટેસ્ટ અપડેટ આપીએ તો જોઈ લો મિત્રો, આજે પણ હવામાન ખાતાએ આજની વાત કરી રહ્યો છું, એટલે કે એકવીસ તારીખની આ વાત છે. એકવીસ તારીખે બપોરના સમયગાળાથી લઈને સાંજ સુધી ઘરની બહાર ન નીકળતા એલર્ટ સૂચવી દેવામાં આવ્યું છે. જાણીએ કયા કયા ભાગોમાં કયું એલર્ટ આપી દેવામાં આવ્યું છે જેનાથી તમને સરળતા રહે જાણવામાં. તો રેડ એલર્ટ સાત જિલ્લાઓની અંદર આપી દેવામાં આવ્યા છે. જાણીએ સાતથી આઠ જિલ્લાઓની અંદર તો મિત્રો દ્વારકાથી લઈને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ આ વિસ્તારોની અંદર ટૂંકમાં મિત્રો આજે ખાસ કરીને જેટલા પણ આ મિત્રો નવ જિલ્લાઓ છે, આ નવે નવ જિલ્લાની અંદર મિત્રો સરકારે અને ઓફિશિયલ જે હવામાન ખાતું છે આઈએમડી અમદાવાદ ખાતેથી મિત્રો જે છે તે રેડ એલર્ટો જારી કરી દેવામાં આવ્યા છે અને આ જિલ્લાઓમાં આજે ફરી એકવાર જે છે તે દસ દસથી લઈને આઠ આઠ ઇંચના વરસાદો તોફાન, તબાહી અને કોહરામ મચાવી શકે. બાકી મિત્રો ઓરેન્જ એલર્ટ પણ લાગુ કરી દેવામાં આવ્યા છે, તેની પણ લાઈવ અપડેટ તમને આપે કે ઓરેન્જ એલર્ટ કયા ભાગોમાં છે. જોઈ લો ઓરેન્જ એલર્ટ મિત્રો જે છે તે ખાસ કરીને ભરૂચથી લઈને નર્મદા, તાપીના વિસ્તારોથી લઈને ડાંગ અને સૌરાષ્ટ્રમાં બોટાદ, રાજકોટ, મોરબી અને જામનગર આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટ વાળા વિસ્તારોની અંદર પણ જે છે તે પથારી ફેરવશે મેઘરાજા, ગાજવીજ, કડાકા ભડાકા સાથેના છોતરા કાઢનારા વરસાદો આ વિસ્તારોની અંદર કોહરામ મચાવશે તેવું લાગી રહ્યું છે. તેની સાથે કેટલાક ભાગોની અંદર યલો એલર્ટ પાડી દેવામાં આવ્યું છે. યલો એલર્ટ વાળા ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જે છે તમને તબાહી મચાવતો જોવા મળી શકે. જેમ કે અહીંયા જ્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો યલો એલર્ટની અંદર તમને બે ત્રણ કે ચાર ઇંચના વરસાદો પડતા જોવા મળી શકે. કયા કયા ભાગોમાં યલો એલર્ટ છે જોઈએ તો યલો એલર્ટ મિત્રો મધ્ય ગુજરાતમાં સુરેન્દ્રનગરથી લઈને અમદાવાદ, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા, કપડવંજના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીથી લઈને કચ્છ, આ બધા ભાગોની અંદર યલો એલર્ટ પાડી દેવામાં આવ્યું છે. અને રેડ અને ઓરેન્જ એલર્ટ વાળા ભાગો મેં તમને જણાવ્યા જે આ છે ત્યાં મિત્રો સાવચેત રહેજો, ઘરની બહાર પણ ના નીકળતા. તેની સાથે મિત્રો કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે. વીસ તારીખે જે ગુજરાત રાજ્યમાં કોહરામ મચ્યો અને જે પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી તેના પણ મિત્રો બે થી ત્રણ વિડીયો સામે આવી રહ્યા છે. અમે તમને હવે દેખાડીએ, ધ્યાનથી મિત્રો આ વિડીયો તમે જોઈ લો. તો જો મિત્રો સૌથી પહેલા તો આ વિડીયો સામે આવ્યો છે, જુનાગઢનો આ વિડીયો છે. અહીંયા જુઓ તો મિત્રો મકાન જે છે તે ધરાશાહી થઈને રીતસરનું પાણીમાં ગરકાવ થઈને વહેતું પાણીના વહેણમાં જોવા મળ્યું. અને મિત્રો આ કોઈ નદી કે વહેણ નથી, આ એક લોકોની એરિયો છે, સોસાયટીની અંદર આ પાણી છે. બીજો વિડીયો મિત્રો અહીંયા તમે જુઓ, આ વિડીયો સામે આવી રહ્યો છે ખાસ કરીને જુનાગઢ જિલ્લામાંથી. ત્યાં મિત્રો જુઓ તો ખેતર બરબાદ થયું છે અને આવા તો હજારો ખેતરો બરબાદ થયા. ગઈકાલે કોહરામ મચ્યો. આ જો મિત્રો લોકોની ગાડીઓ તણાઈ ગઈ, વ્હીકલો તણાઈ ગયા. આ મિત્રો જુઓ તો વાવાઝોડા સાથે તોફાન સાથેના પવનો જોવા મળ્યા, વરસાદો પડ્યા. આ મિત્રો માહિતી થઈ ગઈ ગઈકાલની. હવે મિત્રો તમને અત્યારે લાઈવ સિસ્ટમનું મિત્રો સેટેલાઇટ પિક્ચર દેખાડું, જેનાથી તમને અંદાજો આવે કે આજનો અને આવતીકાલનો દિવસ એકવીસ અને બાવીસ તારીખનો દિવસ ગુજરાત માટે કેટલો ભારે રહેવાના એંધાણ મિત્રો એ તમે વાદળીય ગતિવિધિઓ અને વાદળીય સિસ્ટમોને આધારે જાણો. તો મિત્રો જુઓ આ ગુજરાતનો ઓફ ટ્રેક છે, ગુજરાતનો આ મિત્રો અહીંયા પટ્ટો છે જ્યાં મિત્રો માર્ક કરી આપ્યું. અને ગુજરાતની આસપાસ મિત્રો જુઓ તો આ જેટલો પણ આ ભાગ ગુજરાતની આસપાસનો છે ત્યાં મિત્રો કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો એટલો ભયંકર જોવા મળી રહ્યો છે. મિત્રો અહીંયા તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે જેટલા પણ આ કાળા ડિબાંગ વાદળો છે, આ વાદળોનો ફેલાવો મિત્રો એટલો ભયંકર છે કે આ વાદળોની સિસ્ટમો જે છે તે ગુજરાતમાં કોહરામ મચાવશે. ગાજવીજ, વીજળી, કડાકા ભડાકા સાથે અને ધોધમાર અતિ ભારે અનરાધાર વરસાદો જે છે તે તૂટી પડવાના છે આ ભાગોની અંદર. ત્યારે મિત્રો ખાસ કરીને તમને સિસ્ટમનો પણ ઘેરાવો અહીંયા દેખાડીએ કે જે સિસ્ટમ લાઈવ સેટેલાઇટના માધ્યમથી તમે જોશો તો તમને ખ્યાલ આવશે. મિત્રો જોઈ લો, આ જે છે તે મિત્રો મધ્યમાં આપણું આ ગુજરાત રહેલું છે અને ગુજરાત ઉપર મિત્રો તમે સિસ્ટમનો ફેલાવો જોશો તો ખ્યાલ આવશે. આ વચ્ચે મિત્રો આપણું આ ગુજરાત છે અને ગુજરાતની આસપાસ મિત્રો જોઈ લો, આ જે લાલ કલર અને આ રાતો કલર તમે જોઈ રહ્યા છો આ સિસ્ટમનો ઓફ ટ્રેક છે, જેમાં બે મોટી સિસ્ટમ બનેલી છે. એક અહીંયા જુઓ તો અરબ સાગરમાંથી આ સિસ્ટમ આગળ વધી છે. બીજી મોટી સિસ્ટમ મિત્રો આ છે કે જે અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશના વિસ્તારોથી ગુજરાત ઉપર તાંડવ મચાવવા આવી રહી છે. આ સિસ્ટમ મિત્રો એવું જણાવી રહી છે કે ગુજરાતમાં હજુ ખેલ પૂરો નથી થયો, સાવચેત થઈ જજો, કારણ કે એકવીસ તારીખથી લઈને ચોવીસ તારીખ હજુ પણ ગુજરાતના વાતાવરણમાં જે છે તે લગાતાર પલટાઓ જોવા મળશે અને ખૂંખાર અતિ ભયંકર વરસાદો જે છે તે છોતરા કાઢવાના છે. ત્યારે હવે મિત્રો અમે તમને આ વિડીયોમાં આગળ જણાવીએ કે કયા કયા ભાગોમાં કેટલા વરસાદો જોવા મળશે, એકો એક ગામનું નામ અને વિસ્તાર સાથે મિત્રો અપડેટ તમને આપીએ, લાઈવ જાણીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. હવે જે છે તે મિત્રો આજની તમને અપડેટ આપી રહ્યો છું. વીસ તારીખે જે થયું ત્યારબાદ હવે આજે એકવીસ તારીખે સાંજ સુધી શું થવાનું છે? એકવીસ તારીખે સવારથી સાંજ મિત્રો છે મિત્રો ધોધમાર વરસાદ પડવાનો હતો અને હવે રોંઢાથી લઈને સાંજના બાર વાગ્યા સુધી એકવીસ તારીખે તબાહી મચાવનારા વરસાદો પડશે, તેના ઉપર અપડેટ લઈએ. સૌથી પહેલા મિત્રો જાણીએ, ત્યાર પછી આ વિડીયોમાં આગળ મારે તમને બાવીસ અને ત્રેવીસ તારીખની પણ નાની એવી અપડેટ આપવાની છે કે આગામી બે દિવસ પણ શું થવાનું છે જાણવાનું છે. શરૂઆતમાં મિત્રો ખાસ કરીને તમને એકવીસ તારીખની અપડેટ લાઈવ આપીએ તો જોઈ લો, એકવીસ તારીખ પછી મિત્રો બાવીસ અને ત્રેવીસ તારીખે પણ અતિ ભયંકર વરસાદો ગુજરાત રાજ્ય પર છોતરા કાઢનારા જે છે તે મિત્રો જોવા મળી રહ્યા છે. તેના પહેલા આપણે એકવીસ તારીખ ઉપર જ લાઈવ લેટેસ્ટ અપડેટ મેળવવાની છે. તો મિત્રો એકવીસ તારીખ દરમિયાન જે છે તે ગુજરાતના બધા જ ભાગોની અંદર અતિ ભયંકર ધોધમાર અને ખૂંખાર વરસાદીય સિસ્ટમો અત્યારે એક્ટિવેટ છે. સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ શકો કે બધા જ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે, તોફાન સાથે અને આંધી સાથેના વરસાદો એકવીસ તારીખે લાઈવ લેટેસ્ટ અપડેટ પ્રમાણે. જેમાં મધ્ય ગુજરાતથી શરૂઆત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર મિત્રો તમે જોઈ શકો કે મધ્ય ગુજરાતમાં લાઈવ જે અપડેટ આવી રહી છે તે પ્રમાણે આજે સાંજ સુધી જે છે તે વરસાદીય સિસ્ટમ છોતરા કાઢશે. એકો એક ગામનું નામ લઈને તમને અપડેટ આપીએ તો જોઈ લો, દાહોદના વિસ્તારથી લઈને નીચે આવે તો મિત્રો લુણાવાડા, ગોધરા, ખેડા, મહીસાગરથી લઈને અમદાવાદ, કપડવંજ, દ્રસ્કોઈ, વિરમગામ, ગાંધીનગર, બાપુનગરના વિસ્તારો, મહેમદાવાદ, નડિયાદ, ધોળકા, ડાકોર અને જે મિત્રો આસપાસના પણ મિત્રો અહીંયા જે વિસ્તારો છે મધ્ય ગુજરાતના જેટલા પણ આ બધા જ ભાગોની અંદર મધ્ય ગુજરાતમાં આ લાઈવ સિસ્ટમ અમે તમને દેખાડી રહ્યા છે. વેધર મોડલ ઈસીએમએફડબલ્યુ અને જીએફએસ વેધર મોડલ અનુસાર અમે તમને દેખાડી રહ્યા છે કે આ સિસ્ટમ જે છે તે મધ્ય ગુજરાતના આ બધા જ ભાગોને ધમરોળશે અને સાંજ સુધી આ ભાગોની અંદર ગાજવીજ સાથે તોફાની વરસાદો જે છે તે મિત્રો ભૂક્કા કાઢશે. ત્યાર પછી દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની પણ લાઈવ અપડેટ મારે તમને આપવાની છે, તેની પણ માહિતી મેળવીએ તો જોઈ લો, ઉત્તર ગુજરાતમાં જે છે તે સિસ્ટમને કારણે ભારેથી અતિભારે તોફાની વરસાદની આગાહી છે. જેમાં આપણે મિત્રો વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ઉત્તરીય ગુજરાતના ભાગોમાં મિત્રો જોઈ લો, મહેસાણાના વિસ્તારો આસપાસથી શરૂઆત કરીએ તો મહેસાણાથી લઈને મિત્રો આસપાસના બધા જ વિસ્તારોની અંદર ખૂંખાર વરસાદ ભૂક્કા કાઢશે. જેમાં મોઢેરા, ચાણસમા, પાટણના વિસ્તારોથી લઈને મિત્રો અહીંયા જોઈ લો તો વડનગર, સિદ્ધપુર, રોડા, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, હારીજના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ ઉપર જઈએ તો દિયોદર, થરાદ, ધાનેરા, ડીસા, ભાટસણ, પાલનપુર, આબુ અંબાજીથી લઈને ખેડ બ્રહ્માના વિસ્તારો અને ત્યાંથી નીચે આવે તો જોઈ લો ઈડરના વિસ્તારોથી લઈને હિંમતનગર, પ્રાંતિજ, બાયડ અને મોડાસાના જે વિસ્તારો છે તેની સાથે બનાસકાંઠા છે, સાબરકાંઠાનો વિસ્તાર છે અને અરવલ્લી છે. આ બધા જ ઉત્તરીય ગુજરાતના જેટલા પણ આ મિત્રો વિસ્તારો અહીંયા ઓફ ટ્રેક બનાવી રહ્યા છે. બધા જ વિસ્તારો પર મિત્રો સિસ્ટમની અત્યારે અસર લાઈવ શરૂ છે અને વીજળી સાથે આ ભાગોની અંદર વરસાદ જે છે તે આજે સાંજ સુધીમાં છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી મિત્રો નીચે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની પણ લાઈવ અપડેટ મેળવવાની છે તો જોઈ લો, દક્ષિણ ગુજરાત ઉપર પણ અત્યારે હાલ સિસ્ટમ ખૂબ જ વધારે ખતરનાક ઝોનમાં દેખાઈ રહી છે અને જેને લઈને મિત્રો વેધર મોડલ આઇકોન અનુસાર પણ આ ભાગોમાં વરસાદ જે છે તે અતિ ભયંકર લેવલનો જોવા મળી રહ્યો છે. જેમાં વિસ્તારો જોઈ લો તો મિત્રો વડોદરા સાઈડના વિસ્તારોમાં વધારે ભયંકર વરસાદની આગાહી છે. જેમાં જોઈ લો વિસ્તારો વિશે વાત કરીએ તો વડોદરાથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદના વિસ્તારો, ત્યાંથી નીચે આવે તો રાજપીપળાના વિસ્તારો છે અને ત્યાંથી પણ મિત્રો નીચે આવે તો જોઈ લો ડેડિયાપાડા, ઉમરપાડા, રાજુલાના વિસ્તારોથી લઈને ભરૂચના વિસ્તારો અને ત્યાંથી નીચે મિત્રો જોઈ લો તો કોસંબાના વિસ્તારોથી લઈને સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ અને આ બધા જ ભાગોની અંદર જે છે તે વરસાદીય સિસ્ટમ અત્યારે એક્ટિવેટ છે. અહીંયા લાઈવ પણ તમને દેખાડીએ તો મિત્રો જોઈ લો, આ સિસ્ટમનો લાઈવ લોકેશન છે અને અહીંયા જોશો તો મિત્રો આ દક્ષિણ ગુજરાતના વડોદરા ઉપર અત્યારે હાલ આ એક મોટી સિસ્ટમ અત્યારે સક્રિય થયેલી છે, જેને કારણે આ ભાગોની અંદર આજે સાંજ સુધી જે છે તે ધોધમાર વરસાદો તૂટી પડવાના છે અને ભૂક્કા પણ બોલાવવાના છે. ત્યારે મિત્રો ત્યાંથી નીચે પણ જોઈ લો તો મિત્રો છેક વલસાડ સુધી અને અહીંયા નવસારી, ડાંગ અને આહવા સુધી, સાપુતારા સુધી મિત્રો જુઓ તો આ ભાગોની અંદર પણ અત્યારે હાલ વરસાદ દેખાઈ રહ્યો છે અને એક મધ્યમથી ભારે લેવલનો વરસાદ જે છે તે આ ભાગોને પણ ધમરોળશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી હવે મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને સૌરાષ્ટ્રની લાઈવ અપડેટ તમને આપીએ કે સૌરાષ્ટ્રમાં શું જોવા મળી રહ્યું છે. તો જોઈ લો, સૌરાષ્ટ્ર ઉપર પણ આજે ફરી એકવાર મિત્રો જે સિસ્ટમ બની રહી છે તેને કારણે બધા જ જિલ્લાઓની અંદર ભારે વરસાદ રહેશે. જોકે મિત્રો આજે હવામાન ખાતાએ જે એલર્ટ આપ્યું છે તે અનુસાર દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં તો આજે રેડ એલર્ટ છે, જેને લઈને આ ભાગોમાં આવતા બધા જ જિલ્લાઓની અંદર, બધા જ તાલુકાઓની અંદર હાઈ લેવલના વરસાદો, વીજળી સાથે તાંડવ મચાવનારા વરસાદો જોવા મળશે. જેમાં ભાવનગરથી શરૂઆત કરીએ તો જોઈ લો, ભાવનગરમાં વલભીપુર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, તળાજા, બુધેલના વિસ્તારોથી લઈને અલંગના વિસ્તારો, તળાજા અને મહુવા સુધીના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો અમરેલી સાઈડ પર તમે જોઈ લો તો અમરેલીથી લઈને નીચે જુઓ તો ઉનાના વિસ્તારો છે, ત્યાંથી નીચે જોઈએ તો રાજુલા, લીલિયા, ઉમરપાડાના વિસ્તારો છે. ઉપર મિત્રો જોઈએ તો બાબરા, લાઠીના વિસ્તારો, બગસરા, કુંકાવાવ, જુનાગઢ જિલ્લામાં પણ જોઈ લો તો જુનાગઢ, મેંદરડા, મુલિયાસાના વિસ્તારો, વિસાવદર, કેશોદ, ધારી, વેરાવળના વિસ્તારો છે, માંગરોળ છે, તાલાળા, ગીર, આ બધા ભાગોની અંદર પણ જે છે તે રેડ એલર્ટ છે. આજ માટે એકવીસ તારીખે મોડી રાતના બાર વાગ્યા સુધી આ ભાગોની અંદર વરસાદો પડશે અને ભૂક્કા પણ બોલાવશે. ત્યારે મિત્રો બાકીના પણ જે જિલ્લાઓ છે તેના વિશે પણ અપડેટ લઈએ તો જોઈ લો, પોરબંદરથી દ્વારકાનો જે દરિયાકાંઠાનો પટ્ટો છે ત્યાં દ્વારકા, ઓખા, ભાણવડ, સલાયાના વિસ્તારોથી લઈને કેશોદના વિસ્તારો, શિશલીના વિસ્તારોથી લઈને ખંભાળિયા, જામદેવળિયા, સલાયા, જામ મંથાળીથી લઈને મિત્રો જોડિયાના વિસ્તારો, તેનીથી મિત્રો ઉપર જઈએ તો જામ જોધપુર અને મોરબીના વિસ્તારોથી લઈને વાંકાનેર, ધ્રોલ, સાવડી, ચોટીલા, થાનગઢ, કુડાના વિસ્તારો, હાલવડ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, આ બધા મિત્રો લાઇનમાં જે પટ્ટા રહેલા છે દરિયાકાંઠે ચાલતા, આ બધા જ પટ્ટાના ભાગોની અંદર અતિ ભારે વરસાદના ઝોન બની રહ્યા છે. મધ્ય સૌરાષ્ટ્રના બે મોટા જિલ્લા જોઈ લઈએ તો રાજકોટ અને બોટાદ, આ બંને મોટા જિલ્લાની અંદર પણ હાલ આજે સિસ્ટમ સક્રિય છે અને આ ભાગોમાં પણ વરસાદો જે છે તે જોવા મળશે હાઈ લેવલના. જેમાં બોટાદની અંદર જોઈ લે તો જોઈ લો મિત્રો, બોટાદની અંદર ખાસ કરીને જે માંડવાના વિસ્તારો છે, સાળંગપુર છે, ગઢડા છે, ઉપર બરવાળાના વિસ્તારોથી લઈને બાણગઢ છે. આ બાજુ આવીએ તો આ બાજુ મિત્રો રાજકોટ રહેલું છે. રાજકોટની અંદર પણ મિત્રો વિસ્તારો જોઈ લો તો રાજકોટની અંદર પણ ખાસ કરીને જસદણના વિસ્તારો છે, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, સરદાર અને વિછિયા સહિતના ભાગોની અંદર પણ જે છે તે રાજકોટમાં તબાહી મચાવશે. કચ્છ જિલ્લાની પણ અપડેટ આપીએ સાંજ સુધીની તો જોઈ લો આ કચ્છ જિલ્લો છે. કચ્છમાં મિત્રો હજુ વરસાદ એવો આવ્યો નથી, પરંતુ આજે સાંજ સુધીમાં જે છે તે અહીંયા પણ ચૌદ ચૌદ ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે, કારણ કે કચ્છની અંદર સિસ્ટમ હજુ પણ પહોંચી નથી. જ્યારે પહોંચશે ત્યારે મિત્રો દસ ઇંચથી વધારેના વરસાદ હજુ કચ્છમાં પણ એક રાઉન્ડ બાકી છે, તે આજે અથવા આવતીકાલે આવી શકે.
મિત્રો હાલ આજે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે બધી જ માહિતી લેટેસ્ટ અહીંયા મેં તમને આપી અને અહીંયા પૂર્ણ થાય છે માહિતી. ત્યાર પછી હવે આવતીકાલની મિત્રો થોડી ઘણી માહિતી તમને તેવી ચોવીસ તારીખની પણ આપી દઉં. તો મિત્રો જોઈ લો, આવતીકાલનો દિવસ આજથી વધારે ભારે દેખાઈ રહ્યો છે, એટલે કે ગઈકાલે વીસ તારીખે જે મિત્રો તાંડવ મચ્યું, ત્યાર પછી એકવીસ તારીખનો દિવસ આજે, અને હવે મિત્રો બાવીસ તારીખ જે છે તે આજથી વધારે ભારે દેખાઈ રહી છે, કારણ કે બાવીસ તારીખે જે સિસ્ટમ મેં તમને અગાઉ અહીંયા જે સેટેલાઇટના માધ્યમથી લાઈવ દેખાડી, જે મિત્રો જો અહીંયા ફરી એકવાર તમને આ સિસ્ટમ દેખાડી દઉં. મિત્રો જોઈ લો, અત્યારે જે આ રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર આ સિસ્ટમ છે વધારે નીચે આ રીતની ગુજરાત તરફ આવી જશે, જેથી બાવીસ ત્રેવીસ તારીખ દરમિયાન અહીંયા ફરી એકવાર એક વરસાદનો ભારે રાઉન્ડ જો મિત્રો જોઈ લો દેખાઈ રહ્યો છે. અને આ જે રાઉન્ડ રહેશે મિત્રો, હવે જે આવનારા દિવસો છે બે, તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો માટે ભારે રહેશે. સૌરાષ્ટ્રમાં હવે જે છે તે મિત્રો વરસાદ ઓછા થઈ જશે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રમાં પૂર જેવી પરિસ્થિતિઓ છે. હવે પછીના જે આ રાઉન્ડ છે મિત્રો તે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, અરવલ્લી છે અને મધ્ય ગુજરાતના અમદાવાદ, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડાના ભાગો છે, આ ભાગોને સૌથી વધારે અસર કરશે તેવું લાગી રહ્યું છે. અને આ વરસાદનો રાઉન્ડ મિત્રો લાંબો ચાલતો દેખાઈ રહ્યો છે, કારણ કે જોઈ લો આ ચોવીસ તારીખનો નકશો પણ અહીંયા અમે તમને દેખાડી રહ્યા છે. ચોવીસ તારીખે પણ ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારો પર વરસાદ જે છે તે રેગ્યુલર દેખાઈ રહ્યા છે. ચોવીસ તારીખે પણ જોઈ લો તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. પચીસ તારીખે પણ મિત્રો જુઓ તો વરસાદ શરૂ જ દેખાઈ રહ્યો છે. છવ્વીસ તારીખે પણ મિત્રો જુઓ તો સૌરાષ્ટ્રને છોડીને છવ્વીસ તારીખે બધા જ ભાગોમાં વરસાદ દેખાઈ રહ્યો છે. સત્યાવીસ તારીખે, અઠ્યાવીસ તારીખે પણ મિત્રો દેખાઈ રહ્યો છે. આમ મિત્રો જોવા જઈએ તો રેગ્યુલર લાઇનમાં ત્રીસ તારીખ સુધી મિત્રો આ વરસાદી રાઉન્ડ શરૂ જ રહેશે તેવું લાગી રહ્યું છે. અને એની વચ્ચે મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાત ઉપર એક મોટું વાવાઝોડા જેવી સિસ્ટમ જોઈ લો પસાર થતી જોવા મળી રહેશે, જેને લઈને પણ મિત્રો એક વિડીયો અમે બનાવીને તમને અપડેટ આપીશું કે આ વાવાઝોડા જેવી જે સિસ્ટમ બનશે તેને કારણે જે નવો રાઉન્ડ આવવાનો છે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, એમાં મિત્રો પવન સાથે અને તોફાન સાથેના વરસાદો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પડવાના છે. તેના વિશે મિત્રો આવનારા વિડીયોની અંદર માહિતી આપીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો આવતીકાલે ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી દરેક લોકો આજ માટે રજા આપશે અને આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ ચેનલ પર દરરોજ હવામાન મળતા રહેશે, સમાચાર મળતા રહેશે. ધન્યવાદ, જય માતાજી.